નમસ્કાર મિત્રો, દેશ દુનિયાને ગુજરાતના સૌથી મોટા મોટા સમાચારની વાત કરીએ તે પહેલાં વિડીયોને લાઇક અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દો. તો દોસ્તો, સૌપ્રથમ સમાચારની વાત કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની મોટી આગાહી. રાજ્યમાં એક સાથે બે વર્ષથી સિસ્ટમ સક્રિય થઈ જ છે, તો આ સ્થિતિ કંઈક નવા જૂની કરી શકે છે. ગુજરાતમાં સક્રિય થયેલા થંડરસ્ટોર્મ એક્ટિવિટીને લીધે ગુજરાતમાં 45થી 50 કિમીની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. તો થંડરસ્ટોર્મ એક્ટિવિટીને લીધે ગુજરાતના બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, છોટાઉદેપુર, દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની શક્યતા છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં હાલ વરસાદ થોડો રોકાયેલો છે, પરંતુ છૂટાછવાયા સ્થળે વરસાદ પડી રહ્યો છે. જ્યારે અન્ય રાજ્યોમાં ભારેથી અતિ ભારે વરસાદ થઈ રહ્યો છે. ત્યારે વરસાદના પાણીની તેમજ ઉપરવાસના ડેમમાંથી છલકાયેલા પાણીની આવક થતાં ગુજરાતની જીવાદોરી સમાન સરદાર સરોવર ડેમમાં પાણીની સપાટી 128.69 મીટર સુધી પહોંચી છે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો સોનાના ચાંદીના ભાવમાં જોરદાર ઉછાળો. દેશમાં 22 કેરેટ સોનાની કિંમત 64,260 રૂપિયા, જ્યારે 10 ગ્રામ 24 કેરેટ સોનાની કિંમત 70,000 રૂપિયા છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો છેલ્લા 2 દિવસથી મેઘરાજા ઢળતી સાંજે વડોદરા શહેરમાં ધમાકેદાર બેટિંગ કરી રહ્યા છે. તો ગઈકાલે સાંજે 4 કલાકમાં 4 ઇંચ વરસાદ ખાબક્યો હતો, જે બાદ ઢળતી સાંજે ફરીથી મેઘરાજા બગડાટી બોલાવી હતી. તો અચાનક તૂટી પડેલા વરસાદથી જનજીવન અસ્તવ્યસ્ત થયું હતું. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો આજે ગુજરાતના ઊંઝા સહિત 23 માર્કેટયાર્ડમાં કુલ 633 ટન જીરાની આવક થઈ છે. તો રાજ્યમાં જીરાનો સૌથી ઊંચો ભાવ ઊંઝા માર્કેટયાર્ડમાં 5690 રૂપિયા બોલાયો, જ્યારે હારીજમાં 5130 રૂપિયા, રાધનપુરમાં 5075 રૂપિયા બોલાયો, જ્યારે ગોંડલ માર્કેટયાર્ડમાં 4911 રૂપિયા બોલાયો હતો. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ખેડૂતો માટે સરકાર દ્વારા વિવિધ યોજના જાહેર કરવામાં આવતી હોય છે અને વિવિધ વાયદા પણ આપવામાં આવતા હોય છે, જે બાદ ખેડૂતોની સ્થિતિ કોઈ પણ પ્રકારે સુધારો જોવા મળ્યો નથી. તો બીજી તરફ અન્ય રાજ્યની સરખામણીમાં મેઘાલય, હરિયાણા જેવા રાજ્ય કરતાં ગુજરાતની ખેડૂતોની માસિક આવક ઘણી ઓછી હોવાનું જાણવા મળ્યું છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો વંદે ભારત ટ્રેનને લઈને સૌથી મોટી અપડેટ સામે આવી રહી છે. વાસ્તવમાં હવે દેશમાં પહેલીવાર 20 કોચની વંદે ભારત ટ્રેન દોડશે. તો હાલ અમદાવાદ મુંબઈ વચ્ચે 16 કોચની બે વંદે ભારત ટ્રેન દોડી રહી છે. તો બંને ટ્રેનો 100% પેસેન્જર સાથે અવરજવર કરી રહી છે, જેને ધ્યાનમાં રાખી 20 કોચની વંદે ભારત ટ્રેન દોડાવવામાં આવશે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં આગામી 5 દિવસ પવનની ગતિ 55થી 60 કિમી પ્રતિ કલાક ફૂંકાશે. તો ભારે પવન સાથે વરસાદની આગાહીના પગલે માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. તો 11-12 ઓગસ્ટે ગુજરાતમાં ભારે વરસાદ રહેશે. તો દક્ષિણ ગુજરાતની નદીમાં પૂર આવવાની શક્યતા. તો દક્ષિણ સૌરાષ્ટ્રમાં ભારે વરસાદ થવાની શક્યતા.